વિડીયોની અંદર તમે જે sonalika DI સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો, તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે જે વિડીયોની અંદર ડીઆઈ sonalika સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો, તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે વાત કરીએ, તમે વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે જે સોનાલિકા જોઈ શકો છો તે ટ્રેક્ટર આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તમે ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. આગળના ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર છે પિસ્તાલીસ પચાસ ટકા પાછળના ટાયર તમને ટ્રેક્ટરના જોવા મળશે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. Company fitting, powerful engine, powerful gear હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર સોનાલિકા જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અગિયાર બારનું. તમે જે sonalika trector જોઈ શકો છો તે બે હજાર અગિયાર બારનું મોડલ તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં powerful engine, powerful powerful gear હાઇડ્રોલિકમાં તમને sonalika trector જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. વધારે માહિતી માટે પણ તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર. તમે sonalika સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો, તેની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે ખેડૂત ભાઈઓ. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી પછી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો બાંતવાની બાજુમાં ગામ મિતિ, તમને મિતિ ગામમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.